એજ્યુકેશન ઈનોવેશન ફેસ્ટિવલ બે હજાર પચીસ અંતર્ગત જીસીઈઆરટીની ખાસ પ્રેરણા અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, દેવભૂમિ દ્વારકા આયોજિત આજના આ કાર્યક્રમની અંદરમાં, સમાપન કાર્યક્રમની અંદરમાં તો ખાસ કહી શકાય કે છેલ્લા બે દિવસથી આપણા જિલ્લાના ચાલીસેક શિક્ષકો દ્વારા તૈયાર
બાબા જાડેજા, સાથે સાથે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જાડેજા સાહેબ, આપણા જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડૉક્ટર મધુબેન ભટ્ટ, સાથે સાથે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના લાયસન્સ અધિકારી શ્રી ચેતરિયા સાહેબ તથા જામનગરથી પધારેલા સુરભીબેન, તમામ નિર્ણાયક મિત્રો, તમામ ઇનોવેટર.
આપણા બધાના ગુરુજીઓ છે, લગભગ મોટા ભાગના એમની પાસે ભણી જ ચૂક્યા હશે અને આપણે આ કિંમતી ક્ષણને તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. અને આ તાળીઓના ગડગડાટથી વધાવી લેશું.
એજ્યુકેશનલ ઇનોવેશન એના સમાપન સમારંભમાં ઉપસ્થિત દેવભૂમિ દ્વારકાના જિલ્લા શિક્ષણાધિકારી ભાઈ શ્રી જાડેજાભાઈ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને અમારા મિત્ર સ્નેહીજન બેન શ્રી મધુબેન, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની પીએનડીએમ બ્રાન્ચના લેક્ચરર અને અમારા ડાયટનું હૃદય કહી શકાય એવા ડૉક્ટર સુરભીબેન, દેવભૂમિ દ્વારકા એને જામનગરથી અલગ કર્યું, બે ભાઈને જુદા કર્યા, પણ હજુ જુદા નથી થયા. દેવભૂમિ
મહાનુભાવોને વિનંતી કરીશ પ્રફુલ્લાબાને કે તેઓ પોતાના વરદ હસ્તે જ જે છે એમને ઇનામ વિતરણ કરશે. આપણે આ કિંમતી ક્ષણને તાળીઓના ગડ